સુરતમાં વ્યાજખોરોના અત્યાચારથી ચરમસીમા, છ લાખની મૂડી સામે પાંચ વર્ષમાં છ ગણા રૂપિયા વસૂલી આપ્યો માનસિક ત્રાસ. સુરત સહિત સમગ્ર રાજ્યમાં હાલ વ્યાજખોરો સામે ખાસ મુહિમ હાથ ધરવામાં આવી છે, ત્યારે વ્યાજખોરો પણ ચરમસીમા વટાવતું વ્યાજ વસૂલી રહ્યા હોવાનું સામે આવી રહ્યું છે. એક પછી એક કેસ સામે આવી રહ્યા છે, ત્યારે વ્યાજખોરોએ આપેલા રૂપિયાના બદલામાં આકરું વ્યાજ વસૂલ્યા બાદ પણ માનસિક ત્રાસ આપવાનું ચાલુ રાખતા હોય છે, ત્યારે આવા વ્યાજખોરોને જેલના સળિયા પાછળ ધકેલવામાં આવી રહ્યા છે. છ ગણા રૂપિયા વસૂલીએ આપ્યો માનસિક ત્રાસ. વ્યાજખોરોના આવા બર્તાવથી પોલીસ પણ એક્શનમાં.